Hey guys, welcome back to my new vlog. આપણે આવી ગયા છે એક બીજો વ્લોગ લઈને. આપણે જઈએ છે ગામ ટૂરમાં. નિકુલભાઈને એ વિડીયો બનાવવાની છે, એટલે આ છે દિનેશભાઈ ના ભાવેશભાઈ. દિનેશભાઈને તો આપણે ઓળખા છે, પેલી મા ડીજે નંબર વન ની વિડીયો મેં આવેલા છે આપણે, તો તમને તો ખબર છે. ચાલો મળીએ હવે આગળ, નિકુલભાઈની વિડીયો બનાવવા જઈએ છે. ચાલો એ ગાઈસ, આપણે તમને તો ખબર છે નિકુલભાઈની વિડીયો બનાવવા જવાના હતા. આગળ જઈએ, નિકુલભાઈ જોઈ લો. આપણે જઈએ હવે, એમને વિડીયો બનાવવાની છે ગામ ટૂરની. જોઈએ એ કેવી બતાવ ને હું તમને એ બહાને બહાને આપણું ગામ બતાવી દઉં. ચાલો એ ગાઈસ, આપણે આયેલા માતાજીના મંદિરે. પેલા બ્લોગમાં, ફર્સ્ટ બ્લોગમાં બતાવેલું તમે, એની પહેલી ક્લિપ લઈ લીધી છે. નિકુલભાઈ હારી હારી ક્લિપો લઈ લીધી તો બહુ વિડીયો હતો. ચાલો નિકુલભાઈ, બાઇક ચલો. એ ગાઈસ, આપણે આવી ગયા છે બીજી ક્લિપ માટે. જોઈ લો, આપણો ફેમસ નરસંડા ગેટ, એ તમને બતાડીશ. નિકુલભાઈની ચેનલ પર આવશે ક્લિપ, આપણે ચેનલ પર આવશે. ચલો બતાવી દો તમે. એ ગાઈસ, આપણે આવી ગયા છે પાછા. આ અમારી જગ્યા છે, જોઈ લો, આપણી જગ્યા છે દસે જ્યાં દરરોજ બેસે છે આપણે, એ જગ્યા પર આવી ગયા છે. નિકુલભાઈ ગયા છે ઘરે, એમને ઘરે કશું કામ આવી ગયું છે એટલે ગયા છે. સાંજના આપણે રામાપીરે જવાનું છે, તે મળીએ સાંજના રામાપીરે. આપણે જે તારા બ્લોગ બનાવીશું. ચલો અત્યારે હું જાઉં છું ઘરે, મળીએ. ગાઈસ, આપણે જઈએ છે બીજ ભરવા. જો, અને આપણા જોડે કોણ છે? નિકુલભાઈ ના ભાઈ, મોટા ભાઈ અક્ષયભાઈ. શું કહે છો અક્ષયભાઈ? ઓય અક્ષયભાઈ આવી ગયા છે. ચલો હું ભાઈ, હું અને અક્ષયભાઈ જઈએ છે બીચ ભરવા, તમને પણ બતાવું. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છે રામાપીરે, દર્શન કરવા આવી ગયા છે. અક્ષયભાઈ આ જાય છે આગળ, નિકુલભાઈ ના ભાઈ, મોટા મોટા ભાઈ. આપણે આવી ગયા છે રામાપીરે, જોઈ લો. હેલો ગાઈસ, તમને ખબર આપણે દર્શન કરવા રામાપીરે આવેલા. ખાલી ભીડ જો, ખાલી પબ્લિક જો.
અક્ષયભાઈ એમને ઉતાવળ છે. ભાઈ, આપણે આવી ગયેલા, જો ખાલી લાઈનમાં ઊભા છે પબ્લિક. જો આગળ આપણે આવી ગયા છે. જો શું કહેશો અક્ષયભાઈ? જય રામાપીર. એ ગાઈસ, તમને ખબર છે આપણે રામદેવ પીર દર્શન થઈ ગયા છે, પણ એક થંબનેલ માટે ફોટો લેવા કેટલું ઉભા રહેજો. ખાલી પબ્લિક ઓછું થાય એટલે મૂકું જઈએ. એટલે આ તો આપણે ઉભા રહેલા, પબ્લિક તો હજુ ઓછું થાય, નોમ જ નહીં લેતું. તો ખાલી આ બધા નેજા છે રામાપીરના, ખતરનાક પબ્લિક છે. ચાલો જોઈએ થંબનેલ માટે ફોટો મળે છે કે નહીં મળતો. હેલો ગાઈસ, આપણે આવી ગયા છે અંદર ફોટો પાડવા તો આવ્યા છે, તો એ ફોટો મળે કે નહીં મળતો. બાકી ભીડ તો જો ખતરનાક ભીડ છે. જોઈએ ફોટો પાડવા મળી જાય, સારામાં સારું છે થંબનેલ માટે. હેલો ગાઈસ, આપણે આયેલા રામાપીર દર્શન કરવા, ખબર છે આપણે ભાઈ મળ્યા છે અંદર ફોટો પાડવા એમ કીધું છે. આ ભાઈ મળ્યા છે, જોઈ લો આપણા મહારાજ આ રહ્યા, જય બાબારી. જોઈ લો. ચલો મળીએ હવે ઘરે જઈને. ચલો જય રામાપીર. જય રામાપીર. હા, સપોર્ટ કરજો. ચલો એ ભાઈ ના લીધે આપણને અંદરથી ફોટો તો મળી ગયા, આગળ ખાસું ઉભું રહ્યા હતા. ચલો મળીએ આગળ. અક્ષયભાઈ ને વધારે ઉતાવળ લાગે આમાં. ગાઈસ, આપણે તમને ખબર છે રામાપીર દર્શન કરવા ગયેલા, દર્શન કરીને આવી ગયા છે. હવે કરીએ બ્લોગ એન્ડ. જોઈ લો બ્લોગ એન્ડમાં કોણ છે? દિનેશભાઈ સ્ટાર્ટિંગમાં હતા ને એન્ડમાં જશે. દિનેશભાઈ નો નસીબ આપણા નૈનેશભાઈ છે, જોઈ લો. ચલો હવે મળીએ આવનારા નવા બ્લોગમાં. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કઈ ક્લિપ ગમી છે કોમેન્ટ કરજો. ચલો મળીએ આવનારા બ્લોગમાં. Thank you so much watching, bye. જય રામાપીર.